નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્ત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો અર્થ અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના કોમેન્ટમાં પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. મિત્રો, આ વીડિયો છે મહાભારતનો. ભગવાન કૃષ્ણએ જ્યારે અર્જુન છે એને વિષાદ થાય છે કે આ યુદ્ધ મારે ન કરવું જોઈએ, સામે મારા જ બધા સગાવાલા છે, તો મારે કેમ લડવું જોઈએ? પરંતુ એ શું કામ લડવામાં આવ્યું હતું, એનો શું સિદ્ધાંત હતો, એના વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરીએ છીએ. તો આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. આવો જઈએ આજના આ વીડિયો તરફ. હસ્તિનાપુર ગયેલા શાંતિદૂત કૃષ્ણને મળતા કર્ણએ એકાંતમાં કહ્યું કે વાસુદેવ, તમે જ્યારે પાંડવોના પક્ષે છો ત્યારે યુદ્ધમાં અમારો તો પરાજય નિશ્ચિત છે, કેમ કે જ્યાં તમે છો ત્યાં જ જય હોય અને ત્યાં જ વિજય હશે, એટલે અમારે હારવાનું છે, અમારો પરાજય છે એ નિશ્ચિત છે. પછી કર્ણે પોતે જોયેલું એક સપનું કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, મેં તો સ્વપ્નમાં પણ જોયું હતું કે જેમાં માનવ છે એ કંકાલોના ઢગલા પર રાખવામાં આવેલા સિંહાસન પર બેસી અને ધર્મરાજ યુધિષ્ઠિર સોનાના પાત્રમાં રક્ત પી રહ્યા છે. કર્ણનું આ સપનું કુરુક્ષેત્રના યુદ્ધના પરિણામોને કેટલા ભયંકર રીતે વર્ણવે છે. મહાયુદ્ધમાં જીત્યા બાદ પાંડવોને શું મળશે એ કર્ણના આ સ્વપ્ન દ્વારા જે રીતે મહર્ષિ વેદવ્યાસે આલેખ્યું છે એ જોતાં એમ અહેસાસ થાય છે કે વેદવ્યાસ મહર્ષિ કે ઋષિ બધું બાદમાં, પણ પહેલાં તો એ અદ્ભુત અને અનન્ય એક મહાકવિ છે. આ જ વાતના ડરથી અર્જુનને વિષાદ થાય છે કે આ યુદ્ધ જીતી અને મારા સૌને મારી ને કદાચ હું ઇન્દ્રાસન પણ મેળવી લઉં તો એનું મૂલ્ય શું? એટલે તો એ શસ્ત્રો નીચા મૂકી દે અને યુદ્ધ કરવાની ના પાડે છે. પણ માની લઈએ કે જીતવા માટે સક્ષમ હોવા છતાં પાંડવોએ આવા પરિણામોના ડરથી યુદ્ધ ન લડ્યું હોત તો તો શું થાત, શું પરિણામ આવત? તો એક કેટલો મોટો એક દાખલો બેસે. કૃષ્ણ એટલે કહે છે કે યદ્ય આચરતી શ્રેષ્ઠ તત્દેવત્વરો જનઃ, કે સમાજના શ્રેષ્ઠ લોકો જેવું આચરણ કરતા હોય છે, બાકીનો સમાજ છે એ આચરણનું અનુસરણ કરતા હોય છે, એનું અનુકરણ કરતા હોય છે. યુદ્ધના વરવા પરિણામોથી ડરી અને પાંડવો પોતાના હક છોડી અને દુર્યોધન જેવા દુષ્ટોને મનમાની કરવા દે તો આગળ આખો સમાજ પણ સદીઓ અને યુગો સુધી એને અનુસરે અને એનું અનુકરણ કરે અને સમાજમાં બધે જ પછી દુર્યોધનો છે એ સારે આમ ફૂલે ફાલે અને લોકોને હેરાન કરી અને ત્રાહિમામ કરી મૂકે છે. કોઈ પણ દેશના ઇતિહાસમાં ઉત્તમ લોકોના કેટલાય એવા ઉત્તમ ઉદાહરણો મળશે કે જેમણે યુદ્ધ લડી અને એમાં જીતીને પણ પોતાનું ખૂબ બધું ગુમાવ્યું હોય છે. કૃષ્ણ કહે છે કે કેટલીક વાર યુદ્ધો પોતાના જીવન માટે નહીં પણ અન્યના જીવનના સંદેશ માટે અથવા તો એક મર્મ માટે આ યુદ્ધ છે એ લડાતા હોય છે. દોસ્તો, આ કહાની મહાભારતની છે, આપણને ખૂબ સરસ રીતે વર્ણવે છે કે ઘણીવાર આપણે એવું કહીએ કે આપણે આપણા હકનું મૂકી દઈએ અથવા તો આપણે એના માટે કોણ માથાકૂટ કરે અથવા તો કોણ લડે, પણ એ નહીં કરવાથી આ દુર્યોધન જેવા અસંખ્ય દુર્યોધનો ઊભા થાય છે અને ત્યાર પછી સમાજને કાયમ માટે નુકસાન કરતા હોય છે. એટલે ઘણીવાર દરેક યુદ્ધ છે એ જીતનું જ મહત્ત્વ કે જીતનું જ લક્ષ્યાંક કરતાં સમાજને કંઈક સારો સંદેશ અથવા તો સમાજ કંઈક એનું સારું અનુકરણ કરે એના માટે, અને દુર્યોધન જેવા દુષ્ટો છે એ સમાજની અંદર ઊભા ન થાય એના માટેની ઘણી બધી લડાઈઓ લડવામાં આવતી હોય છે. તો મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્ત્વ અને મર્મ આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.